ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર બાવીસ ચો બે હજાર ત્રેવીસ ચોવીસના ટેકાના ભાવે ડાંગરની ખરીદી માટેનું ખરીદ કેન્દ્ર વિરમગામ અ, ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અ, ગુજરાત સરકારના અ, અન્ન નાગરિક પુરવઠા નિગમ તરફથી, અ, જેમાં અ, અત્રે ખરીદ અધિકારી, અ, તત્કાલીન અહીંયાના નિગમના ગોડાઉન મેનેજર શ્રી, અ, બે એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ, અ, બે અ, જે ગ્રેડર તથા એક પ્રાઇવેટ માણસ, કુલ સાત સામે અ, દ- ખરીદ અ, માં જે એમએસપી રિસિપ્ટો બની હતી ખેડૂતોની, એના કરતાં અ, ગોડાઉન ઉપર માલ ઓછો હતો. જે અન્વયે અ, અ, જનરલ મેનેજર શ્રી અ, ગુજરાત રાજ્ય નિ- અ, પુરવઠા નિગમ લિમિટેડ તરફથી અ, ફરિયાદ દાખલ કરવા માટે અ, અ, મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અ, ને અને જ- મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા અ, મામલતદાર વિરમગામ તરીકે અમોને ફરિયાદ અ, દાખલ કરવા માટે અ, સૂચના થઈ આવતા અમારા દ્વારા અ, ગઈકાલે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, કુલ આ સાત વ્યક્તિઓ ઉપર અ, ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં અ, કુલ અડતાલીસ હજાર સત્તાવન કટ્ટાની અ, ઘટ હોવાથી જેનો અ, કિંમત થાય છે ત્રણ કરોડ સડસઠ લાખ સત્તર હજાર નવસો ને પચાસ રૂપિયા. આટલાનું અ, ડાંગર અત્યારે હાલ ગોડાઉન ઉપર ન હોય, અ, આ લોકો દ્વારા ડાંગરની એકબીજાની સાથે મેળાપણું કરી, સગે વગઈ કરી આર્થિક લાભ મેળવવા સારું અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી સરકારશ્રી સાથે વિશ્વાસઘાત કરીને સરકારને આર્થિક નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અ, જે અડતાલીસ હજાર સત્તાવન ડાંગરના કટ્ટાનું અ, જે ઉચાપત કરવામાં આવી છે તે બાબત અ, અમે અમારા દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.